Dayalu sinh. જંગલમાં ચિંકુ અને મિંકુ નામના બે તોફાની વાંદરાના બચ્ચા રહેતા હતા. તેઓ આખો દિવસ મસ્તી કરતા અને એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદતા. એક ગરમ ઉનાળાનો દિવસ હતો. સૂર્ય આકાશમાં ખૂબ ચમકી રહ્યો હતો. જંગલમાં બધા પ્રાણીઓ આરામ કરી રહ્યા હતા. તે જ સમયે, એક મોટો સિંહ ઝાડ નીચે સૂતો હતો. તે શાંતિથી ઊંઘી રહ્યો હતો. ચિંકુ અને મિંકુએ તેને જોયો અને તેમને એક શરારત કરવાનું મન થયું. તેઓ ધીમે ધીમે નીચે ઉતર્યા. ચિંકુ સિંહના મોં પાસે ગયો અને મિંકુ તેની પૂંછડી પાસે ગયો. એક સાથે, તેઓએ સિંહની મૂછ અને પૂંછડી ખેંચી અને ઝડપથી પાછા ઝાડ પર ચડી ગયા. સિંહ ગુસ્સામાં ગર્જના કરીને જાગી ગયો. તેણે આસપાસ જોયું, પણ કોઈ દેખાયું નહીં. પછી તેણે ઉપર જોયું અને ચિંકુ અને મિંકુને હસતા જોયા. તે સમજી ગયો કે તેઓ મસ્તી કરી રહ્યા છે. તેણે ફરીથી ઊંઘવાનો ડોળ કર્યો. મૂર્ખ વાંદરાના બચ્ચાએ વિચાર્યું કે સિંહ ખરેખર ઊંઘી ગયો છે. તેઓ ફરીથી નીચે આવ્યા અને મૂછ અને પૂંછડી ખેંચવા માટે તૈયાર થયા. જેવી તેઓએ મૂછ અને પૂંછડી ખેંચવા હાથ લંબાવ્યો, સિંહે તેમને ઝડપથી પકડી લીધા. બંને ગભરાઈ ગયા અને સિંહને છોડી દેવા માટે આજીજી કરવા લાગ્યા. સિંહે ગર્જના કરી, "હું તમને ખાઈ જઈશ!" વાંદરાના બચ્ચા રડવા લાગ્યા અને બોલ્યા, "કૃપા કરીને અમને માફ કરો, સિંહ રાજા. અમે ફરી ક્યારેય આવું નહીં કરીએ." સિંહને તેમની દયા આવી. તેણે કહ્યું, "હું તમને છોડી દઈશ, પણ જો તમે ફરીથી કોઈને હેરાન કરશો, તો હું તમને ખાઈ જઈશ." ચિંકુ અને મિંકુએ વચન આપ્યું કે તેઓ ફરી ક્યારેય કોઈને હેરાન કરશે નહીં. સિંહે તેમને છોડી દીધા અને તેઓ ખુશ થઈને ઝાડ પર ચડી ગયા. તે દિવસથી તેઓએ ક્યારેય કોઈને હેરાન કર્યા નહીં.